ક્યાંથી આવો છો તમે?
ગામ અમારું ગામ બાઘી હે. મગફળી લઈને આવ્યો હો માર્કેટ યાર્ડમાં મગફળી વેચવા. મગફળીના પૂરા ભાવ મળતા નથી. ખેડૂને સરકાર એકલું શોષણ જ કરે છે. ખેડૂત પ્રત્યે કાંઈ લોકોને ઓલી હમદર્દી નથી.
તો કેટલા ભાવે તમને અહીંથી મગફળી મળે છે?
અને નવસો રૂપિયા સાડા આઠસો નવસો રૂપિયામાં મગફળી વેચાય. સાડા નવસોમાં મગફળી ગાંઠના ખેડૂના પૈસા જાય, ઘરના પૈસા જાય, સાડા નવસોમાં કાંઈ વધે નહીં. અટાણે મજૂરી મોંઘી, ખાતર મોંઘું, દવા મોંઘી, તમે જી લેવા જાઓ એ બધું મોંઘું. અને અહીં કણે અહીંયા વેચવા આવી તો હાવ પાણીના ભાવે વેચીને વહી જવાનું ઘરે. અમારે ખેડૂને કરવું હું, આમાં જીવવું કેવી રીતે?
તો જે આ પોષણક્ષમ મગફળીનો તમને ભાવ મળતો નથી,
હા, ઓછામાં ઓછો ચૌદસો પંદરસો રૂપિયા ભાવ મળવો જોઈએ. ઓછામાં ઓછો હે ને પંદરસો રૂપિયા ભાવ મળે ને તો ખેડૂને બે પૈસા મળે, ને ખેડૂત કોઈ દિન આ બે પાંદડે ન થાય. ગાંઠની જમીન વેચીને સિટીમાં આવવું પડે એવી પોઝિશન હેઠળ ખેડૂની.
તો જે આ તમને ઓછો ભાવ મળે છે તો માર્કેટિંગ યાર્ડમાં તમે મગફળી વેચવા શું કામ આવો છો?
માર્કેટ યાર્ડમાં વેચવા ન હોય, પૈસાની જરૂર હોય તો જવું ક્યાં? પૈસા તમે કોઈ દેવા આવશે?
હા,
અમારે અમારે હા પીત કરવું હોય, વાહેલું પીત કરવું હોય તો શું કરવાનું?
અત્યારે પીત કરવું હોય, વાવેતર કરવું હોય
બરાબર. તો હવે આના ઉપર તમે સરકારને શું કહેવા માંગો છો કે ક્યારે
અમે તો પોષણક્ષમા ભાવ આપે એ અમે કહેવા માગીએ. અમારે બીજું કાંઈ જોતું નથી. અમારે કાંઈ કોઈ સહાયની જરૂર નથી. અમને પણ ચૌદસો રૂપિયા ભાવ આપે એટલે અમને સંતોષ. ચૌદસો રૂપિયા ભાવ આપતા જ નથી. હવે આઠસો નવસો રૂપિયામાં મગફળી વેચાય તો આનું કરવું શું અમારે?
તો આ જે ભાવ તમને દે છે સરકાર, ટેકાના ભાવે જે તમારી પાસેથી ખરીદે છે, એમાંથી
હા હા તો એ હવે સાઠ સિત્તેર મણ ખરીદે તેમાં ખેડૂનો પાંચસો સાતસો મણ મગફળી થઈ હોય તો બીજી તો પાણીના ભાવ વેચવાની ને.
શું આવે?
પાંચસો રૂપિયા, હા સિત્તેર રૂપિયા સિત્તેર મણ તમારી મગફળી લઈ લઈએ, તેમાં બાકીની મગફળી તો પાણીના ભાવ વેચવાની ને.
રમત કરે છે સરકાર,
એનું આવે હું? કાંઈ ન આવે.
લોલીપોપ કરે કહી દો.
લોલીપોપ એકલો એ ગાજર લટકાડી રાખ્યું.
સિત્તેર મહિનો
ખેડૂને આમ કરશું ને ખેડૂને આમ કરશું ને ખેડૂને કાંઈ કોઈ દેતું નથી અને ખેડૂત પાયમાલ થઈ ગયો અત્યારે.
વિકાસ તો ભાજપનો થાય છે, કઈ ધારાસભ્યનો.
હા,
બીજું તમે સરકારને શું કહેવા માંગો છો?
અમે સરકારને એમ કહેવા માગી કે અમને પોષણક્ષમા ભાવ દઈએ, બાકી અમારે કાંઈ નથી જોતું. અમને પોષણક્ષમા ભાવ દઈએ, ચૌદસો રૂપિયા ઓછામાં ઓછો ભાવ બાંધણું કરી દઈએ. એ લોકોએ ટેકાના ભાવ બાંધણું કર્યું તેથી નીચે વેચવા શું કામ દઈએ? સરકારનું જ જાય ને. સરકારે ભાવ ચૌદસો ને બાવન રૂપિયા બજારમાં એને ટેકાના ભાવે જાહેર કર્યો હતો. આ એના એ બી ભાવથી નીચે શું કામ હરાજી કરવા દઈએ?
હા
સરકારને તો સમજવું જોઈએ ને. અમે આ લઈશું તો આ ખેડૂને આટલો ભાવ વેપારીને શું કામ ખાટવા દઈએ? કારણ કે ખેડૂત વેપારી પાસેથી એને ડોનેશન લેવું છે, ખેડૂત કાંઈ ડોનેશન દઈ શકે એમ નથી.
હા,
તો આ કેટલા વર્ષોથી તમે આ બધી તંગી ભોગવો છો?
અમે વર્ષો ત્યાં ભોગવી.
અરે આ મીડિયા વાળા છે, બીજું કાંઈ નથી.
આ ભાજપ સરકાર આવી હતી પછી તમારે હાવ દૈસા દેવાઈ ગઈ.
ભાવ નથી આવતો.
મનમોહનની સરકાર હતી તે કંઈક સારું હતું. અત્યારે અમારી તો હાવ આમ કારા પાણી રોવા જેવું હે.